ચાલો મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ એક નવી રેસીપી સાથે, જેનું નામ છે gulab jamun. તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો અને વધુમાં વધુ મિત્રોને શેર કરજો. તો ગુલાબ જાંબુનું નામ આ યાદ આવે અને મોઢામાં રસ નીકળી જાય, કેવા મીઠા અને સ્વાદિષ્ટ હોય છે. તો આપણે આજે બનાવીશું ગુલાબ જાંબુ એવા જે ઝટપટ બની જાય છે. તો ગુલાબ જાંબુનું પેકેટ આપણે બજારમાં જે તૈયાર મળે છે તે જ લઈ આવીશું અને એમાં દૂધ નાખીને મસળીને અસલ મજાનો લોટ તૈયાર કરીશું. તમે જોઈ શકો છો, અહીંયા આપણે લોટ તૈયાર કરી દીધો છે. હવે આપણે એના નાના નાના ગોળ ગોળ દળિયા બનાવી દઈશું, જે ગુલાબજાંબુમાં પરફેક્ટ માપ આવે તેવી રીતે. હવે હાથે બે હાથની વચ્ચે રાખીને બનાવી દઈશું. તમે જોઈ શકો છો, બની ગયા છે. તો બીજી તરફ આપણે ખાંડની ચાસણી તૈયાર કરીશું. તો ગુલાબજાંબુની અંદર ચાસણીનું ખૂબ મહત્ત્વ હોય છે. તો આપણે એક ગ્લાસ પાણી લઈશું અને એમાં 500 ગ્રામ જેટલી ખાંડ એડ કરીશું અને ગેસ ચાલુ ઉપર ખાંડને ઓગાળીશું. આપણે સતત હલાવતા રહીશું જ્યાં સુધી ખાંડ ઓગળે નહીં અને ઉફાણો બરોબર આવે નહીં ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. ખાંડની ચાસણીની અંદર સ્વાદ માટે કેસર અથવા તો એલાયચી આપણે એડ કરી શકીશું. તમને જે અનુકૂળતા આવે તે એડ કરી શકો છો. તો આપણે બીજી તરફ આપણે કઢાઈનો તેલ મૂક્યું છે અને તેલ ગરમ થઈ ગયું એટલે આપણે હવે એમાં જે બોલ બનાવ્યા છે ઝીણા ઝીણા દડા તે રાખીશું. તેલ ગરમ કરો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, તેલ મીડિયમ ગરમ હોવું જોઈએ અને ધીમી આંચ ઉપર ગરમ થવું જોઈએ. ધીમે ધીમે શેકાય એટલે અંદરથી પણ સારા એવા સોફ્ટ અને મજેદાર બની જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મસ્ત મજાના શેકાઈ રહ્યા છે અને કલર પણ ધીરે ધીરે બ્રાઉન થતો દેખાઈ રહ્યો છે. તો બરોબર શેકાઈ ગયા છે. હવે આપણે ખાંડની ચાસણી જે તૈયાર થઈ ગઈ છે તેમાં એડ કરીશું. આપણે અહીંયા ખાંડની ચાસણીની અંદર એલાયચીનો પાવડર એક ચમચી જેટલો એડ કરેલ છે, જે સ્વાદમાં ખૂબ મીઠો છે. તો ગુલાબ જાંબુ કોને કોને ભાવે છે લાઈક કરજો, શેર કરજો.